હેલો મિત્રો, જય માતાજી, જય વછરાજ દાદા. કેમ છો બધા મજામાં? બધા મજામાં જ હશો. તો આજે સવાર સવારમાં આપણે તૈયાર થઈ ગયા છીએ, દૂધ બૂધ ભરી આવીને નવરા થઈ ગયા છીએ અને હવે આપણે જઈએ છીએ બીજા ઘેરે. ત્યાં આજે એક ટ્રેક્ટર આપણે વેચી દીધું છે એટલે દોરવા આવે છે, એટલે આપણે જવાનું છે આજે પેંડા ખાવા. તો આપણા વ્લોગમાં બન્યા રહેજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો.
હા, તો યાર બધા દૂધ દઈ દે.
આવો વાડીએ ચા પાણી પીવા.
આમ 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 બધે ધૂપ દઈ દે ને પછી આમ કુતાડી દે ગમે જાય.
કેમ ઓલા ઓલો ને નાખ્યો બિલકુલ.
એ આગળ નાખી દઈએ કરી પર તો વધે ને એમાં લાગે. લાઈટ.
ખોટો છે.
તારી પૂંછડી બહુ લાંબી થઈ છે હો. હે, આ સાઈડ હાલો, આમ તો સાઈન કરી નાખો પછી.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ અને પેંડા પણ આવી ગયા છે. તો આપણે એક પેંડો એમાંથી લઈ લીધો છે, ખાઈ લીધો છે અને તમારે ખાવું હોય તો પણ આવજો. તો મિત્રો, આપણે નીકળી ગયા છીએ પેંડા ખાઈને હવે ગામ તરફ. ગામમાં જવાનું છે. આજ આવે છે આપણે એક ગામમાં રાજુભાઈની ઘોડી બતાવવા ઘોડો. તો આપણે ગાડી લઈને નીકળી જાય છીએ ગામ તરફ જવા માટે. અને આપણા વ્લોગમાં બન્યા રહેજો, જેથી કરીને આપણો આખો વિડીયો તમને જોવા મળે. અને આપણે જઈએ છીએ ઘોડો જોવા, ઘોડી બતાવવા આવ્યા છે. તો મિત્રો, આપણે ગામમાં પોગી ગયા છીએ અને ઘોડો પણ આવી ગયો છે. આ ઘોડો છે ઉનાનો, સુલતાન ઘોડાનું નામ છે. ઘોડો બહુ સારો છે, કાનકટનો. અને મિત્રો, જો આ ઘોડી હાણીયામાં બારી કાઢી છે અને વશેરી પણ કાઢી છે. અને આ વશેરી છે રામકુભાઈ ડેર મોટા આકડિયા, એનો ઘોડો છે, ચેતક નામ છે. એ ઘોડાની આ વશેરી છે, વશેરી બહુ સારી છે. અને જો સુલતાનનું કાન કટ અને રૂપ, ઘોડો પણ બહુ સારો નોકરો પ્યોર છે. અને જો ખાટલે ઉતરી જાય ગાડીમાંથી ને ખાટલે ચડી જાય.
હવે આપણે.
માણસ ઘોડે ઉતરી ગયો.
ભાગ્યો સંભાળ.
પાણી પાવા જવા જવા કોણ છે?